જય શ્રી કૃષ્ણ. Jagruti Rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું અહીંયા જ તે મંદિરમાં રોકાણી છું અને આજે અત્યારે હું પાછી પ્રસાદ બનાવું છું. આ ભક્તો માટે બધા સેવા કરવા આવ્યા છે, એ લોકો દર્શન કરવા આવ્યા છે. હું ને એક મારા ફૈબા છે, અમે બે પ્રસાદી બનાવી છે. નાખો ઘી.
લાઈન તપેલીમાં લોટ ભરીને લાઈન નાખી.
હવે ઘી નાખ્યું છે.
એ તપેલીમાં લાવો ને આમાં લોટ.
હજી ઘી નહીં જોઈએ. ઘી હવે ઓગળી ગયું છે ને, હવે આ લોટ નાખીશું અંદર. નાખો. આમ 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 રહ્યો, દેખાય એમ રહ્યો, બસ ત્યાંથી ઉતારો.
આ લીલા બાદ પણ આમ
લો, હવે આ લોટ નાખીશું અંદર.
નાખો થોડું થોડુંક નાખી દો.
ભાઈ પાણી ડોલશે હો. અત્યારે 30-35 જણાનું બનાવવાનું છે, પણ અત્યારે આ બહુ તવી નાની છે ને, એટલે હું અત્યારે આનો અત્યારે આટલું બનાવું છું. આ 10, 15, 12 જણાને થાય એટલો છે. પછી હું બીજી વાર પાછો બીજો ખાંડ બનાવીશ. આટલામાં બધા ન થાય. અમે લોકો 17-18 જણા આવ્યા છીએ દર્શન કરવા અને બીજા 10-12 જણા છે, એટલે એમ કરીને એ લોકો બધા થઈને 30-35 જણા થાય છે. એટલે એટલાનો બનાવવાનો છે. હજી આ લોટ પડ્યો છે અને એનો બનાવવાનો છે. અને અહીંયા ગાયું છે એટલે ઘરનું જ ઘી ગાયનું છે. કર્યું છે.
બહિયા કરવા
સાકરનું પાણી છે ને એ અમે ઓગાળી નાખ્યું છે અને ડોલમાં, અને હવે આ શેકાઈ ગયું છે. અમારા ગામના બેન સાથે આવ્યા છે ને, એવડા એ તે પ્રસાદમાં લાભ લે છે અને પાણી નાખે છે ને હું અહીં તાપ કરું છું.
થોડું નાખજો હો. થોડું પેલા હાવ, થોડું હાવ, બસ બસ કઈ હમણે બસ હવે નાખ.
હવે નાખો, ધીમે ધીમે નાખજો.
બસ બસ બસ
જો આ આપણે ભગવાનનો પ્રસાદ બને છે અને અમારા રંજન કાકી અત્યારે હલાવે છે.
બસ બસ બસ. પછી એવું લાગશે નાખશું થોડું.
અને મારે
હજી નાખવું જોઈએ થોડું.
ઊભા જ રહેજો, આ નાખવું જ પડશે. બનાવ્યો છે હો શીરો, સાકરનું પાણી છે આ.
તાપ કઈ ધુમાડો છે બેન, ધુમાડો લાગે.
બાકસ છે. બનવા આવ્યો છે ને, બીજો શીરો બનાવવાનો છે. આ આટલા ઘીનો હજી બીજો બનાવવાનો છે. આ ઘી છે, અહીંયા ગાયું બહુ છે એટલે આ પ્યોર ગાયનું જ ઘી છે. ને હવે આ બનાવાઈ ગયો છે.
હવે
હવે પાછો બીજો અમે આમાં ને આમાં હમણાં હજી પાણી નાખો થોડું છે ને.
ઓલા નાખું પાણી દાણો દેખી જો.
હવે આમાં અમે કાઢી લઈશું શીરો.
હવે બટી દો. હે લે ભાઈ, ઘડીક આઈને નાખ. હવે બનાવવાનો છે ને બાપુજી હાટુ મોળો બનાવવાનો.
ઈ બનાવશે.
એક થોડોક જ બનાવવાનો.
થોડોક છે, બાપાને ખાય ને એટલે. બાપાને મોળો બનાવ. બાપાને નહીં, દાદાને ડાયાબિટીસ છે ને.
હવે આ શીરો બે જય શ્રી કૃષ્ણ, Jagruti rasoi તમારું સ્વાગત છે.
હોશિયાર કરો.
આજે અમે સાંજ સુધી અહીં રોકાણા છીએ અને સાંજે પાછા હું અત્યારે પાછો શીરો બપોરે મેં બનાવ્યો તો બે ઘાટ. અત્યારે હું પાછી આ બાપુ માટે મોળો શીરો બનાવવાનો છે, સાકર વગરનો. એટલે હું બાપુ માટે એક થોડોક શીરો પાછો અત્યારે રાતનો બનાવું છું. થોડોક જ બનાવવાનો છે. આજ મારે એવો કોઈ ભાગશાળી શું તે બહુ મારે આજે બાપુ માટે શીરો બનાવવાનો મોકો મળ્યો. હવે આ શેકાઈ ગયો છે અને આ પાણી રેડી છે. અને આમાં કાંઈ સાકર કે ગોળ કે ખાંડ કાંઈ નથી નાખવાનું. બાપુ માટે સાવ મોળો જ બનાવવાનો છે.
એટલે લાગી જશે, હલાય.
ના ના,
ખમો.
હવે આ થઈ ગયો છે શીરો અને થાળીમાં કાઢી લઈએ. અમે બપોરે બધાએ જમ્યા હતા શીરો. હવે અત્યારે આ બાપુ માટે બનાવ્યો છે સાંજના. અને હવે અત્યારે સાંજે અમે જમીને અહીંથી જવાના છીએ. આ બાપુ માટે શીરો તૈયાર છે. હું મારી આ ચેનલને લાઈક અને શેર જરૂર કરજો. અમે આજ બધા રામાપીરના મંદિરે દર્શન કરવા આવ્યા હતા, સેવા કરવા આવ્યા હતા અને સાંજ સુધી રોકાણા છીએ. આ શીરો તૈયાર છે.